નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું આપણી YouTube channel my dear student with Jignesh sir. આપણે ધોરણ અગિયાર આંકડાશાસ્ત્ર એની અંદર પ્રકરણ નંબર પાંચ આવૃત્તિ વિતરણની વિષમતાનો અભ્યાસ કરી રહ્યા હતા અને એની અંદર અત્યારે આપણે ભણી રહ્યા છીએ કાર્લ પિયર્સનની વિષમતા અને એનો વિષમતાંક. બીજી એક વસ્તુ જે યાદ રાખવાની છે, દાખલા આપણે અગાઉ બે જોયા કે જેની અંદર એક દાખલાની અંદર બહુલકનો ઉપયોગ કરેલો હતો, એક દાખલામાં મધ્યસ્થનો ઉપયોગ કરેલો હતો, એટલે કે વૈકલ્પિક રીતનો ઉપયોગ કરેલો હતો. હવે જો આપણને પ્રશ્ન પૂછવાનો ટોન બદલી જાય, એટલે કે આગલા દાખલામાં એવો પ્રશ્ન હતો કે વિષમતા કે વિષમતાંક શોધો, અહીંયા આપણને એવું આપેલું છે કે વિષમતાના નિરપેક્ષ અને સાપેક્ષ માપ શોધો. તો આપણા મગજમાં તરત સ્ટ્રાઇક થવી જોઈએ કે વિષમતાનું સાપેક્ષ માપ અથવા તો વિષમતાનું નિરપેક્ષ માપ કયું છે. અને હા, આ વિડીયોની સાથોસાથ આના આ રીતના પ્રેક્ટિસના દાખલા હું એટેચ કરીશ કે જેના કારણે આપણને ગણવાની થોડીક સરળતા પડે, કારણ કે ટેક્સ્ટ બુકમાં બધી જ વસ્તુ આપણને અવેલેબલ રહેતી નથી. તો ચાલો શરૂઆત કરીએ આજનો દાખલો. તો સૌપ્રથમ તો આપણને રકમ આપેલી છે એક્સ પંદર બાર દસ પાંચ ત્રણ બે ને જીરો. તો અહીંયા એક્સ પંદર બાર ત્રણ એટલે ઉપરથી લઈને નીચે સાઈડ જાય છે, એટલે કે ઉતરતા ક્રમમાં રકમ આપેલી છે. તો ઉતરતા ક્રમમાં રકમ આપેલી હોય ને તો પેલું તો કામકાજ શું કરવું પડે કે તમારે એને ચડતા ક્રમમાં સીધી રીતે ગોઠવવી પડે. એમને એમ દાખલો ગણો તો ખોટું પડવાની શક્યતા વધી જાય છે. એટલે પહેલા તો રકમ જીરો બે ત્રણ પાંચ દસ એમ ગોઠવી દેવાની. જીરોની હારે એની આવૃત્તિ પાંચ હોય તો એ પાંચ જ આવે. પછી એમ નહીં કે આને ગોઠવો અને આ એફ ને એમને એમ રાખો. ઘણા મિત્રો એમ કરે સાહેબ તમે કીધું હતું ને એટલે મેં એક્સ ગોઠવી નાખ્યા, એફ નું તમે નહોતું કીધું તો મેં નથી ગોઠવા. એવું નહીં કરવાનું બેટા. આપણે જો એક્સ ને ગોઠવી તો જીરો લખી, જીરો ની હારે પાંચ, બે ની હારે નવ એમ જ સંખ્યા આવે. આગલા દાખલાની અંદર મેં પહેલી સંખ્યા ધારી હતી, આજે વળી પાછું વચ્ચેની સંખ્યા ધારું છું એટલે કે પાંચ, એની સામે લેખા જીરો, પાંચમાં ત્રણમાંથી પાંચ જાય તો બે, બે માંથી પાંચ જાય તો ત્રણ અને જીરો માંથી પાંચ જાય તો માઇનસ પાંચ. એ જ રીતે દસ માંથી પાંચ જાય તો પાંચ, બારમાંથી પાંચ જાય તો સાત ને પંદરમાંથી પાંચ જાય તો દસ. એટલે કે ડીઆઈ નું કોલમ આપણને મળી ગયું. હવે આપણે એફઆઈ અને ડીઆઈ લઈએ તો એફઆઈ અને ડીઆઈ પચું પચું પચીસ, નવ તેરી સિત્યાવીસ, એકવીસ દુ બેતાલીસ, ત્રીસ જીરો જીરો, પંદર પંચા પંચોતેર, બાર સત્તા ચોર્યાસી, આઠ દાન એસી. એટલે કે અહીંયા માઇનસ વાળા અને પ્લસ વાળા લઈએ તો પ્લસ નો સરવાળો થાય છે બસો ને ઓગણચાલીસ, માઇનસ વાળાનો સરવાળો થાય છે માઇનસ ઓગણ ચોરાણું. તો બસો ને ઓગણચાલીસ માંથી ચોરાણું ને બાદ કરવામાં આવે તો રકમ બચે એકસો ને પિસ્તાલીસ, જેને આપણે કહીએ છીએ સિગ્મા એફડી. ત્યાર પછી એફડી સ્ક્વેર કરવાનો. હવે આટલા બધા ત્રીજો દાખલો કન્ટિન્યુ છે, ચોપડીના દાખલા તમે ગણ્યા હોય એટલે તમને ખ્યાલ હોય કે એફડી સ્ક્વેર એટલે શું થાય તો એફડી ગુણ્યા ડી, પચીસ પંચા એકસો પચીસ, સિત્યાવીસ તેરી એક્યાસી, બેતાલીસ દુ ચોર્યાસી, પંચોતેર પંચા ત્રણસો પંચોતેર, ચોર્યાસી સત્તા પાંચસો અઠ્યાસી, એસી દાન આઠસો. એફડી સ્ક્વેર નો ટોટલ કરો એટલે આવે બે હજાર ત્રેપન સિગ્મા એફડી સ્ક્વેર.
ચાલો, ત્યાર પછી દરેક વસ્તુ શોધવાની છે. તો સૌથી પહેલા આપણે શોધીએ મધ્યક. તો મધ્યકનું સૂત્ર છે એક્સ બાર બરાબર એ પ્લસ સિગ્મા એફડી ના છેદમાં એન. તો એ એટલે ધારેલી સંખ્યા છે પાંચ, સિગ્મા એફડી આવે છે આપણી પાસે એકસો પિસ્તાલીસ અને એન છે સો. તો પાંચ પ્લસ એકસો પિસ્તાલીસ ના છેદમાં સો. તો એકસો પિસ્તાલીસ ના છેદમાં સો કરો એટલે જવાબ આવે એક પોઈન્ટ પિસ્તાલીસ. પાંચ વત્તા એક પોઈન્ટ પિસ્તાલીસ એટલે જવાબ થઈ જાય છ પોઈન્ટ પિસ્તાલીસ. ત્યાર પછી હવે બહુલક શોધવાનો. બહુલક એટલે સૌથી મોટી આવૃત્તિ ગોતવાની. તો સૌથી મોટી આવૃત્તિ કોણ છે આપણી પાસે? ત્રીસ. તો ત્રીસ ની સામેની સંખ્યા પાંચ, માટે બહુલક બરાબર કેટલા આવી જાય? પાંચ આવી જાય. ત્રીજું આપણા ચેપ્ટરનું હૃદય સમાન ને આગળ આખા જેનું ચેપ્ટર આપણે ગણ્યું એટલે કે પ્રમાણિત વિચલન. તો પ્રમાણિત વિચલનનું સૂત્ર છે એસ બરાબર વર્ગમૂળમાં સિગ્મા એફડી સ્ક્વેર ના છેદમાં એન માઇનસ કૌંસમાં સિગ્મા એફડી ના છેદમાં એન બ્રેકેટનો સ્ક્વેર. તો સિગ્મા એફડી સ્ક્વેર જે છે આપણી પાસે કેટલા છે? બે હજાર ત્રેપન છેદમાં સો માઇનસ એકસો પિસ્તાલીસ ના છેદમાં સો. અગાઉના દાખલામાં મેં કીધું હતું કે અહીંયા એકસો પિસ્તાલીસ ના છેદમાં સો હોય તો એક પોઈન્ટ પિસ્તાલીસ થાય, એ આપણને ઓટોમેટિક ખબર પડી જાય. તો અહીંયા ભાગાકાર કરો તો વીસ પોઈન્ટ ત્રેપન માઇનસ આનો વર્ગ કરો એટલે બે પોઈન્ટ દસ. વીસ પોઈન્ટ ત્રેપન માંથી બે પોઈન્ટ દસ બાદ કરો એટલે કેટલા આવે? અઢાર પોઈન્ટ તેતાલીસ. ને એનો વર્ગમૂળ કાઢો એટલે જવાબ આવી જાય ચાર પોઈન્ટ ઓગણત્રીસ. અહીંયા લગી તો કોઈ પણ દાખલામાં આપણે ગણવાનું જ હોય છે. હવે આપણને કીધું છે નિરપેક્ષ માપ અને સાપેક્ષ માપ. તો સૌથી પહેલા આપણે નિરપેક્ષ માપ લઈએ. નિરપેક્ષ માપ એટલે શું થાય? એસકે. એસકે નું સૂત્ર શું છે? તો x bar minus M zero, એટલે કે મધ્યકમાંથી મધ્યસ્થને શું કરવામાં આવે? બહુલકને બાદ કરવામાં આવે. એટલે છ પોઈન્ટ પિસ્તાલીસ માઇનસ પાંચ એટલે એક પોઈન્ટ પિસ્તાલીસ જવાબ આવી જાય. ત્યાર પછી સાપેક્ષ માપ એટલે વિષમતાંક જે x bar minus M zero ના છેદમાં એસ કરો અથવા તો એસકે ના છેદમાં એસ લખી નાખો. તો અહીંયા તમે કિંમત મૂકો તો છ પોઈન્ટ પિસ્તાલીસ માઇનસ પાંચ ના છેદમાં ચાર પોઈન્ટ ઓગણત્રીસ, બાદબાકી કરીને ભાગાકાર કરો એટલે જવાબ કેટલો આવી જાય? ઝીરો પોઈન્ટ ચોત્રીસ. તો સાપેક્ષ માપ અને નિરપેક્ષ માપ કીધું હોય. બીજી એક પર્સનલ એડવાઇસ દઈશ કે જો તમને પરીક્ષામાં ન ખબર પડે તો બે શોધી નાખો, બેમાંથી એક તો હશે. હેડિંગ મારવું નહીં તો હેડિંગનો તમારો અડધો માર્ક કપાય, બાકી ચાર માર્કમાંથી સાડા ત્રણ માર્ક તમને મળી જાય. તો આશા રાખીશ કે આજનો દાખલો જે છે આપને સમજાણો હશે. અને બીજી ખાસ વસ્તુ કે એસ તમે કોઈ પણ મેથડથી શોધી શકો છો, મધ્ય કોઈ પણ મેથડથી શોધી શકો છો. જિજ્ઞેશ સર કોઈ બાંધ્ય હોતા નથી, જિજ્ઞેશ સરે બધું શીખવાડી દીધું છે. તમારે જે મેથડ કરવી હોય એ મેથડથી ગણવાની છૂટ છે. ધન્યવાદ.